પર યોજાનાર સામાન્ય ચૂંટણીમાં લઈને ઉમેદવારી માટે છેલ્લી તારીખ હોવાથી તમામ ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું, જેમાં નિઝરના સરવાળા બેઠક બિનહરીફ થઈ હતી. તો બીજી તરફ સોનગઢ નગરપાલિકાના ચૂંટણીમાં 28 બેઠક માટે કુલ 76 ફોર્મ ભરાયા હતા, જેમાં વોર્ડ નંબર 5માં 4 બેઠકો પર કોંગ્રેસની 3 ઉમેદવારી નોંધાઈ હતી.
રાજ્યમાં મહાનગરપાલિકાઓ સહિત પાલિકા અને પંચાયતોની સામાન્ય ચૂંટણીઓ યોજાનાર છે, જેમાં 1 ફેબ્રુઆરી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોવાથી તાપી જિલ્લાની સોનગઢ નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો માટે 76 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં નગરના વોર્ડ નંબર 5માં 4 બેઠકો માટે કોંગ્રેસના ફક્ત 3 ઉમેદવારો ફોર્મ ભર્યા હતા, જે ચર્ચાનો વિષય બન્યો હતો. તો બીજી તરફ જિલ્લાના કુકરમુંડાની ફુલવાડી બેઠક અને નિઝરની 2 બેઠક પૈકી શાલે અને બેઠક માટે ભાજપને કોંગ્રેસે ઉમેદવારી નોંધાઈ હતી. બીજી તરફ નિઝરના સરવાળા બેઠક પર ભાજપ સિવાય અન્ય કોઈ પક્ષે ઉમેદવારી ફોર્મ ના ભરતા ભાજપ પક્ષના ઉમેદવાર બિનહરીફ થયા હતા. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીને લઈને નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત અને જિલ્લા ભાજપ પ્રમુખ મયંક જોશીએ સોનગઢ નગરપાલિકાની ચૂંટણીની 28એ 28 બેઠકો પર વિજયનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
સોનગઢ નગરપાલિકાની આગામી દિવસોમાં જે ચૂંટણી છે એના સંદર્ભે આજે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોના ફોર્મ ભરવામાં આવે છે. અત્યારે ફોર્મ ભર્યા પછી આજથી જ અમારી જે રીતે પાર્ટીની પદ્ધતિ છે, મતદાર સુધી કોન્ટેક્ટ કરવાનો અને સૌથી વધારે મત કઈ રીતે મળે એના માટે અમે આજથી જ તૈયારી અમે લોકોએ ચાલુ કરી દીધી છે. અને આ વખતે અમે સોનગઢ નગરપાલિકામાં 28માંથી 28 સીટો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને વિજેતા કરીશું.
આજે સોનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી સંદર્ભે સોનગઢ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના 28 ઉમેદવારોએ ફોર્મ ભરી દીધા છે અને પાર્ટીની સૂચના મુજબ જે કંઈક અમારા મેન્ડેટો હતા એ પણ રજૂ થઈ ગયા છે. ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની આગેવાની સાથે સોનગઢ નગરપાલિકા bjpની ટીમ આ વખતે સોનગઢ નગરપાલિકાની 28 28 સીટો જીતી જશે એવી સંપૂર્ણ અમને આશા છે.
તાપી જિલ્લામાં સોનગઢ નગરપાલિકાની ચૂંટણી સહિત જિલ્લાના 3 તાલુકા પંચાયતની બેઠક પર ચૂંટણી યોજાવાની છે, જેમાં જિલ્લામાં કોંગ્રેસ પક્ષની સ્થિતિ મરણ પથારીએ જોવા મળી રહી છે. એક સમયે કોંગ્રેસ પક્ષનો ગઢ ગણાતા તાપી જિલ્લામાં કોંગ્રેસને પાલિકા વિસ્તારના વોર્ડની બેઠકો હોય કે પંચાયતની બેઠક હોય, કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે ઉમેદવારો મળવા મુશ્કેલ દેખાઈ રહ્યા છે. જેમાં નિઝરના સરવાળા બેઠક પર ભાજપ સામે ઉમેદવારી કરવા કોંગ્રેસ પક્ષને ઉમેદવાર ના મળ્યા, તો બીજી તરફ નબળું નેતૃત્વ અને અસક્ષમ સોનગઢ નગર કોંગ્રેસ પ્રમુખના કારણે સોનગઢ નગરના પણ કોંગ્રેસની દયનીય સ્થિતિ સર્જાઈ છે, જેમાં સોનગઢના કેટલાક વોર્ડમાં ઉમેદવાર મળવા પણ મુશ્કેલ હતા. જેમાં વોર્ડ 5માં કોંગ્રેસને 4 બેઠક પર ફક્ત 3 ઉમેદવાર મળ્યા, જેના એક બેઠક કોંગ્રેસની ખાલી ગઈ. ત્યારે આવનાર સોનગઢ નગરપાલિકાની ચૂંટણી એકતરફી ભાજપ માટે તરફ રહેશે તે વાત કોઈ નવાઈ નહીં. ત્યારે આ સ્થિતિ જોતા તાપી જિલ્લામાં